અમે ગાંગપુર કેરીની કલમ લેવા માટે નર્સરી પર તો પહોંચી ગયા છે, પરંતુ અહીં આવતાની સાથે વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. આ તમે કલમ જોઈ શકો છો જે તૈયાર થઈ રહી છે. કેરીના જે ગોટલા હોય છે તે ઉગાડવામાં આવે છે અને આની કલમ તૈયાર કરવામાં આવે છે. આ રસ્તો જાય છે, તો ખેતરમાં રહીને જવાનું છે. રસ્તો કાદવવાળો છે અને વરસાદ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. તે સામે તમને જે તારપત્રીવાળો શેડ દેખાય છે, તો તેમાં જ કલમો છે. તો ત્યાં જઈએ અને અમારે 20-25 કલમો લેવાની છે કેસર કેરીની અને ચાર પાંચ બીજી ટોટાપુરી અને એની પણ લેવાની છે. તો આ કાદવ કિચડવાળો રસ્તો છે, અહીંથી જવું પડશે અને ત્યાંથી કલમ લેવી પડશે. આ શેડ તમે જોઈ શકો છો, આમાં કલમ કેરી ઉગાડવામાં આવે છે. આ રીતે ઉગાડેલી હોય છે અને આ કલમ તૈયાર કરેલી છે. આ બધી કલમ તૈયાર કરેલી છે. આ કોનું છે? તમારું છે?
હા, મારું છે.
આ ભાઈનું છે અને નામ?
અનિલ, અનિલ કિશોર.
અનિલભાઈ. અનિલભાઈ એમનું નામ છે અને આ એમની કલમો છે. અને તમારે જો જોઈતી હોય તો તમને નીચે એમનો નંબર પણ આપી દઈશું, એટલે તમે એમને સંપર્ક કરીને અહીં કલમ લેવા આવી શકો છો. આ તમે કલમ જોઈ શકો છો, કલમ તૈયાર કરેલી છે. અમારે કલમ લેવાની છે તો અમે લઈ લઈએ અને એમનો સંપર્ક નંબર તમને ચોક્કસ આપીશું, એટલે તમે પણ એમનો સંપર્ક કરીને કલમ મેળવી શકશો. આ જે છે તે કેસર કેરી છે, દશેરી કેરી પેલી બાજુ છે અને રાજાપુરી પણ છે. બધી થોડી થોડી લેવાની છે. કેસરના 22 જેટલા છોડ લેવાના છે.
પેલીમાં ખાલી બેગ બદલી છે.
એની થોડી હાઈટ છે અને
બેગ આમાંથી જ બદલી છે એમ.
આ દશેરી કેરીની કલમ છે, આ પણ કેસર છે અને પેલી પણ કેસર છે. આ નાની બેગ છે, પેલી મોટી બેગ છે. બધાની કિંમત અલગ અલગ છે. અહીં આવ્યા એટલે વરસાદ ખૂબ જોરમાં સ્ટાર્ટ થઈ ગયો. હજુ પણ વરસાદ સ્ટાર્ટ જ છે. તમારે જોઈતી હોય તો એમને સંપર્ક કરીને તમે આ કલમો મેળવી શકો છો. નરેશભાઈ પણ અમારી સાથે આવ્યા છે. હા, રાજાપુરી બે.
અનિલ, ચપ્પુ હેતીસ રે અનિલ.
તે ત્યાં પડેલો છે ચપ્પુ.
રાજાપુરી દશેરી.
એમાં ધોનેક થવી જાય હજુ તો ઓછા ગયા.
ચિકન હા કાદવ હા એમ.
મોટી બેગ પાંચ કલમ લઈ જતા છે તગારામાં.
હજુ દાદે માફી દે.
ગણી ભરત કે નહીં એટલે કઈ.
પછી જરાક અલગ કરી આપજો છે.
હા, તાપી પેલે પછી.
અલગ કરી આપજો પછી.
જોજો. કલમો લેવાઈ ગઈ છે અને કલમો હવે ગાડીમાં મૂકી રહ્યા છે.
અનિલ ધન બધું બોલે. હા, એનું મુશ્કેલ.
હવે આ કલમો અમલપાડા લઈ જવાની છે, એટલે હજુ 2 કલાક, 2-3 કલાકનો સમય થઈ જશે.